નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રવેગ ટીવી. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આજે એક નવા વિષય સાથે અમે આવ્યા છે. એક્સપર્ટીઝ આપણી સાથે છે. આજનો જે વિષય છે, ઘણીવાર આપણે કેન્સર શબ્દ સાંભળીએ છીએ અને એ શબ્દ સાંભળતા જ ભયભીત થઈ જતા હોઈએ છીએ. તો શું કેન્સરના અલગ અલગ પ્રકારમાં એક પ્રકાર બ્રેસ્ટ કેન્સરનો છે? તો શું ખરેખર બ્રેસ્ટ કેન્સર શું છે, તેનો રેશિયો કેટલો છે, આજકાલ સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, તેના કારણો શું છે, લક્ષણો શું હોઈ શકે, તેની ટ્રીટમેન્ટ શું હોય છે, આ દરેક મુદ્દા પર આપણે ડિટેલમાં આજે ચર્ચા કરવાની છે. અને એક વાત કે બ્રેસ્ટમાં રહેલી દરેક ગાંઠ શું ખરેખર કેન્સરની જ હોય છે, એ બધા જ મુદ્દાઓ પર આજે આપણે ફોકસ કરીશું. આપણી સાથે સ્ટુડિયોમાં જે ગેસ્ટ ઉપસ્થિત છે એમને હું તમને ઓળખાણ કરાવી દઉં તે પહેલાં એક વાત ખાસ કે તમને પણ જો કોઈ સવાલ હોય તો તમે પણ થોડી વારમાં અમારો નંબર ફ્લેશ થશે, ફોન નંબર પર ફોન કરી અને બેથી અઢી એટલે કે લાઈવ પ્રોગ્રામમાં તમે પણ તમારી સમસ્યાનું સમાધાન લાવી શકો છો, ડૉક્ટર સાથે સીધા કનેક્ટ થઈ શકો છો. આપણી સાથે આજે બ્રેસ્ટ કેન્સરને લગતી તમામ માહિતી અને તમામ પ્રકારની જાણકારી આપવા માટે કેડી હોસ્પિટલથી કેન્સર સર્જન ડૉક્ટર અદિતિ ભટ્ટ ઉપસ્થિત છે. સ્વાગત તેઓનું કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, ખૂબ ખૂબ સ્વાગત આપનું, welcome. Ma'am, જે રીતે અત્યારે વાત કરી કે કેન્સર શબ્દ એવો શબ્દ છે કે એ સાંભળવાથી જ દરેક લોકો ભયભીત ચિંતામાં આવી જતા હોય છે. કેન્સરના ઘણા બધા પ્રકાર છે, પણ આજે આપણે એમાંનો જ એક પ્રકાર એટલે બ્રેસ્ટ કેન્સર પર વાત કરવી છે. મેમ, સૌથી પહેલાં તો એ જાણવું છે કે બ્રેસ્ટ કેન્સર એટલે શું અને પ્રમાણ તેનું કેટલું છે, અત્યારે રેશિયો કેટલો છે બ્રેસ્ટ કેન્સરનો?
તો બ્રેસ્ટ કેન્સર કે સ્તનનું કેન્સર એ સ્ત્રીઓમાં સૌથી કોમન કેન્સર હોય અને ભારતમાં ત્રીસ સ્ત્રીઓમાંથી આખા પોતાના જીવનમાં કે આયુષ્યમાં એક સ્ત્રીને બ્રેસ્ટ કેન્સર થતું હોય છે. આ આજના રેટ્સ છે. અને સ્તનનું કેન્સર કે બ્રેસ્ટ કેન્સર સ્ત્રીઓમાં સૌથી કોમન કેન્સર હોય છે. હવે આપણે જોઈએ, છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં સ્તન કેન્સરની માત્રા વધતી જાય છે. પહેલાં ગર્ભાશયનું મુખનું કેન્સર કે સર્વાઇકલ કેન્સર એ સ્ત્રીઓમાં સૌથી કોમન કેન્સર હતું, પણ છેલ્લા વીસ વર્ષથી બ્રેસ્ટ કેન્સરે ગર્ભાશયના મુખના કેન્સરને ઓવરટેક કરી લીધું છે. હવે એ કેમ થયું છે? બ્રેસ્ટ કેન્સર મોટા ભાગે લાઇફસ્ટાઇલ રિલેટેડ કેન્સર ગણાય. જે ગામડામાં રહેતી સ્ત્રીઓ હોય કે જે લો સોશિયો ઇકોનોમિક ક્લાસની સ્ત્રીઓ હોય, જે બહુ બધું શારીરિક કામ કરતી હોય કે મેન્યુઅલ લેબર કરતી હોય, જેમને વહેલી ઉંમરે છોકરાઓ થયા હોય, જેમને ત્રણ કે ચાર છોકરા થયા હોય કે વધારે છોકરા થયા હોય, એ એવી સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સરની માત્રા ઓછી હોય છે. અને જે સ્ત્રીઓ આમ હાયર સોશિયો ઇકોનોમિક ક્લાસમાંથી આવે છે કે ઉચ્ચ વર્ગ સોસાયટીના જે હોય એમાંથી આવે છે, એમના diet related factors, lifestyle related જે ફેક્ટર્સ હોય એના કરતાં એના લીધે એ સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સરની માત્રા વધારે હોય છે. જેમ એક્સરસાઇઝ ઓછી કરવી, વેટ વધારે હોવું, ઓવરવેટ હોવું કે જાડા હોવું, છોકરાઓ એમના લેટ આવે, ત્રીસ વર્ષ પછી આવે, ઘણી વખત સ્ત્રીઓને છોકરાઓ ના હોય, અને બીજા આવા ઘણા બધા કારણો હોય જેના લીધે આવી સ્ત્રીઓમાં આ કેન્સરની માત્રા વધારે હોય છે.
બિલકુલ મેમ, જ્યારે બ્રેસ્ટ કેન્સર પર આજે આપણે જ્યારે ડિટેલમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે, પરંતુ તે પહેલાં એક એ વાત કરવી છે કે બ્રેસ્ટમાં રહેલી દરેક ગાંઠ કેન્સરની જ હોય છે?
તો બ્રેસ્ટ કેન્સર મોટા ભાગે ગાંઠ રૂપે પ્રેઝન્ટ કરે છે અને ઘણીવાર સ્ત્રીને ખબર ના પડે કે આ ગાંઠ છે, કે ઘણીવાર તૈયાર થતી વખતે કે નાતી વખતે કંઈ ગાંઠ મહેસૂસ થાય તો ખબર પડે કે આમાં કંઈ છે, કંઈ પ્રોબ્લેમ છે, કંઈ નવું ડેવલપમેન્ટ છે. હવે એ એક વાત જાણવી એ સારું છે કે એંસી ટકા ગાંઠો કેન્સરસ ગાંઠો નથી હોતી, તો એમાંથી પંદર કે વીસ ટકા ગાંઠો જ કેન્સરસ હોય છે. અને આપણું જે નોર્મલ સ્તન હોય એનું કામ શું? એટલે મિલ્ક પ્રોડ્યુસ કરવું, દૂધ બનાવવું, બાળકને દૂધ પીવડાવવું, એના માટે આપણા સ્તન હોય છે. અને આવા જે ગ્લેન્ડ્સ હોય છે એ બહુ એક્ટિવ હોય છે. જ્યારે જ્યારે એ બાળક થઈ શકે એ ઉંમરમાં આ બધા ગ્લેન્ડ્સમાં બહુ કોન્સ્ટન્ટ ચેન્જીસ થતા હોય, એટલે આમાં કેન્સર થવાની શક્યતા વધારે હોય છે as compare to other organs in the body. તો આના લીધે જે નોન કેન્સરસ ચેન્જીસ હોય એ બી સ્તનમાં વધારે હોય. એટલે ઘણી બધી બિનાઇન ગાંઠો, જેમ જેને સિસ્ટ કહેવાય કે પાણીની ગાંઠ કે સોલિડ ગાંઠ જે કેન્સરસ ના હોય, સાદી હોય, ઘણીવાર એને કાઢવાની એ જરૂર ના હોય. એંસી ટકા ગાંઠો આ પ્રકારની હોઈ શકે.
બિલકુલ મેમ, બ્રેસ્ટ કેન્સરની અત્યારે આપણે વાત કરીએ, તમે કહ્યું કે એંશી ટકા ગાંઠો કેન્સરની નથી હોતી. અચ્છા, કેન્સરની ગાંઠ છે એવું એના લક્ષણો કોઈ ખાસ હોય છે કે કઈ રીતે ખબર પડે કે આ કેન્સરની ગાંઠ છે, એના શું સિમ્ટમ્સ હોય છે?
તો આપણે પોતાએ આ શ્યોરિટીથી ડિટર્મિન કરવું કે ગાંઠ કેન્સરસ છે કે નથી એ શક્ય નથી, ડૉક્ટર માટે શક્ય નથી. આજે ડૉક્ટરના સ્તનમાં એ ગાંઠ થાય તો એ ખાતરીથી ના કહી શકે કે આ કેન્સરસ છે કે નોન કેન્સરસ છે. પણ જો તમને સ્તનમાં કોઈ જાતની ગાંઠ દેખાતી હોય, મહેસૂસ થતી હોય કે ચામડી ઉપર કંઈ નવું ડેવલપમેન્ટ થતું હોય, કંઈ ચેન્જ દેખાતો હોય જે પહેલાં નહોતો ને હવે નવું છે, નવો છે, તો તમારે કોઈ ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. અને જે ગાંઠ, કોઈ ગાંઠ હોય કે આજે જોઈ, ચલો એક સેન્ટીમીટરની છે કે બહુ ઝીણી છે, આપણે થોડી વાર રાહ જોઈએ કે વધે છે, શું થાય છે, કે કંઈ નહીં હોય. ઘણીવાર કોઈ કહે કે ના ના, મને ના હોય અને આ નથી. પણ જો ગાંઠ કો વધતી હોય, મહિના, બે મહિના કે ત્રણ મહિનામાં એની સાઇઝ સતત વધતી હોય, તો તો વહેલામાં વહેલું આપણે એનું નિદાન કરાવવું જોઈએ. ગાંઠ કેન્સરસ છે કે નથી એ મેમોગ્રામ કરીને ટેસ્ટ આવે, જેમાં સ્તનનો એક્સરે પાડવામાં આવે છે. એમાં એંસી નેવું ટકા ખાતરીથી કહી શકાય કે ગાંઠ કેન્સરસ છે કે નથી. અને એના પછી જે હંડ્રેડ પર્સન્ટ કન્ફર્મેટરી ટેસ્ટ હોય એ બાયોપ્સી હોય. એમાં એક ઝીણી સોય મારીને ગાંઠનો એક ટુકડો લઈને એની તપાસ કરીએ ને એનાથી ખબર પડે કે એ કેન્સરની છે કે નથી. ઘણીવાર એવું હોય કે મેમોગ્રાફી કે સોનોગ્રાફી કરીએ, એમાં ગાંઠ જેવી દેખાતી હોય તો અમને ખબર પડી જાય કે આ ગાંઠ લગભગ કેન્સરની નથી ને એની અમે બાયોપ્સી એ નથી કરતા.
બિલકુલ મેડમ, ઘણીવાર આપણે કેન્સરમાં એવું સાંભળ્યું છે કે આપણે સિમ્ટમ્સની વાત કરી, પણ ઘણીવાર કોઈ સિમ્ટમ્સ નથી હોતા અને પછી જો કોઈ પ્રોબ્લેમ થાય અને આ બધી જ વસ્તુઓ બહાર આવતી હોય ત્યારે લાસ્ટ સ્ટેજ પર પહોંચી જતી હોય છે. અચ્છા, કેન્સરના, બ્રેસ્ટ કેન્સરના ખાસ કરીને કેટલા સ્ટેજીસ હોય છે અને શું દરેક બ્રેસ્ટ કેન્સર એ લાસ્ટ સ્ટેજ પર જ ખબર પડતી હોય કે આપણને પહેલાં એ ખ્યાલ આવી શકે?
તો બ્રેસ્ટ કેન્સરમાં એક સારી વાત એ છે કે પહેલાં કે બીજા સ્ટેજમાં પકડાવાની પૂરેપૂરી શક્યતા હોય છે. મોટાભાગના કેન્સરોના ચાર સ્ટેજ હોય છે. પહેલા સ્ટેજમાં એ જે અંગમાંથી ઉત્પન્ન થઈ હોય એ અંગમાં જ હોય. બીજા સ્ટેજમાં એ થોડી વધારે ફેલાઈ હોય ને આજુબાજુ થોડી ફેલાઈ હોય. ત્રીજા સ્ટેજમાં એ સ્તનમાં જ મોટી થાય ને આજુબાજુ થોડી વધારે ફેલાઈ હોય ને ચોથા સ્ટેજમાં એ બીજા અંગોમાં ફેલાઈ હોય, જેમ કે લીવર, ફેફસા, હાડકાં, એ બધામાં ફેલાઈ હોય. હવે બ્રેસ્ટ કેન્સરમાં શું હોય કે ગાંઠ હોય અને આપણને અડવાથી એ ગાંઠ ખબર પડી જાય, તો પોસિબલ છે કે એંસી નેવું ટકામાં આ ગાંઠ પહેલાં કે બીજા સ્ટેજમાં પકડાય. જો સ્ત્રીઓ ધ્યાન રાખે અને કોઈ બી ગાંઠ હોય એનું તરત નિદાન કરાય તો મોટા ભાગના કેન્સર પહેલાં કે બીજા સ્ટેજમાં પકડાઈ જવા જોઈએ. ઘણીવાર ગાંઠ હોય અને એનું કંઈ ટેસ્ટિંગ ના કરાવે કે કોઈ ડૉક્ટરને ના બતાવે અને ગાંઠ મોટી થતી જાય સ્તનમાં પડેલી, ત્યારે એ ત્રીજા કે ચોથા સ્ટેજમાં પકડાય છે.
બિલકુલ મેમ, જ્યારે પણ ખબર પડે કે કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે, દરેક સ્ત્રી સૌથી પહેલાં એ વસ્તુનો will power ગુમાવી દેતી હોય છે. અચ્છા, બ્રેસ્ટ કેન્સરથી જીવના જોખમ કેટલું રહેલું છે અને કેટલું ક્યોર કરી શકાય એને?
તો બ્રેસ્ટ કેન્સર જે પહેલાં કે બીજા સ્ટેજમાં પકડાય તો નેવું ટકા એની ક્યોરની પોસિબિલિટી છે, બરાબર? તો સોમાંથી પહેલાં કે બીજા સ્ટેજમાં થનાર કેન્સર માટે નેવું સ્ત્રીઓ લાંબુ જીવન જીવી શકે છે, એકદમ નોર્મલ લાઈફ જીવી શકે છે. જે છે છ નવ મહિના તમારી ટ્રીટમેન્ટ થાય એના પછી તમારી લાઈફ એકદમ નોર્મલ થઈ જાય. Same as જે લોકોને કેન્સર ના થયું હોય. એટલે આ ખરેખર બહુ જ અગત્યનું છે કે સ્તનમાં કોઈ બી ગાંઠ, કોઈ બી ચેન્જ તમને દેખાય તો તમે તરત ને તરત ડૉક્ટરને બતાવો. બીજી એક વસ્તુ છે કે ઘણીવાર સ્ત્રીઓને સ્તનમાં પેન થતું હોય. હવે આ પેન કેન્સરના લીધે ના હોય, મોસ્ટ ઓફ the times એ પીરિયડ્સને રિલેટેડ કે એજ રિલેટેડ ચેન્જીસ હોય ને એનાથી એ લોકો ઘણું બધું ગભરાઈ જતા હોય. એનાથી ગભરાવાની એટલી બધી કંઈ જરૂર નથી. એકવાર તપાસ કરાવી લીધી ને તપાસ નેગેટિવ આવે એટલે તમારે એની ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણે ત્રીજા કે ચોથા સ્ટેજના કેન્સરની વાત કરીએ તો આજકાલ દવાઓમાં ઘણી બધી શોધ, રિસર્ચ થઈ થઈ રહી છે અને નવી નવી એવી દવાઓ આવી છે કે ચોથા સ્ટેજના, એટલે આખા શરીરમાં ફેલેલા કેન્સરના દર્દીઓએ પાંચ સાત વર્ષ જીવી શકે છે. તો તમે જો એ રેર પાંચ ટકામાં હો જેમાં કેન્સર ફેલાયેલું હોય, તમે બધી પ્રિકોશન લીધા હોય, બધી કેર લીધી હોય, છતાંય તમને ચોથા સ્ટેજમાં પકડાય તોય એટલું બધું કંઈ નિરાશ થવાની જરૂર નથી. ઘણા બધા ટ્રીટમેન્ટ્સ છે જે અવેલેબલ છે, જેનાથી તમે લાંબુ નોર્મલ આયુષ્ય જીવી શકો છો. જે પાંચ વર્ષનો આયુષ્ય ચોથા સ્ટેજના કેન્સરનો દસ કે વીસ ટકા હતો, આજે એ પચાસ ટકા સુધી પહોંચી રહ્યો છે.
મેમ, જે રીતે અત્યારે આપણે બધા જ મુદ્દાઓ પર વાત કરી રહ્યા છે, અચ્છા, સૌથી મેઇન મુદ્દો જે હોય છે તે આવે છે ટ્રીટમેન્ટ. તમે લક્ષણોની વાત કરી, રીઝન્સ આપણે ડિસ્કસ કર્યા કે એના કારણો શું હોય છે, નિદાન પણ તમે કહ્યું અને સ્ટેજીસ કેટલા હોય છે, કેટલું ક્યોર હોય છે, બધા પર વાત કરી. પણ જે લોકોને ડિટેક્ટ થાય છે બ્રેસ્ટ કેન્સર, પછીની જે ટ્રીટમેન્ટ હોય છે એની કઈ પદ્ધતિ છે, ટ્રીટમેન્ટ શું હોય છે?
તો ફરીથી ટ્રીટમેન્ટ જે હોય એ સ્ટેજ ઉપર નિર્ભર કરે અને આજકાલ સ્ટેજ અલાવા આપણે મોલિક્યુલર ફેક્ટર્સ પર એ ફોકસ કરતા હોઈએ છીએ કે જે આપણે બાયોપ્સી માટે ગાંઠનું ટિશ્યુ લઈએ, એ ટિશ્યુ ઉપર બીજા ટેસ્ટ કરીએ અને એનાથી ખબર પડે કે કેન્સર કયા પ્રકારનો હોય. હવે એંસી ટકા કેન્સર એવા હોય કે એ સારા પ્રકારના હોય, એ સ્લો વધતા હોય અને ટ્રીટમેન્ટ એમાં સારી ઇફેક્ટ કરે. વીસ ત્રીસ ટકા કેન્સર એવા હોય જે ફાસ્ટ વધતા હોય અને ટ્રીટમેન્ટ એમાં એટલી બધી અસર નથી કરતી. તો એ પ્રમાણે કયો ટ્રીટમેન્ટ પહેલો કરવો એ ડિસાઇડ કરીએ. બીજો એક ફેક્ટર જે નક્કી કરે એ સ્ટેજ છે. તો પહેલાં કે બીજા સ્ટેજમાં જ્યારે કેન્સર ડિટેક્ટ થાય તો મોટા ભાગના પેશન્ટમાં પહેલાં ઓપરેશન કરીએ. હવે ઓપરેશનમાં શું આવે? મોટા ભાગના દર્દીઓને આવું મગજમાં હોય કે સ્તનનું કેન્સર થયું તો આખો સ્તન કાઢવો પડે. એમને આજુબાજુ કે ઘરમાં કોઈને જૂના જમાનામાં સ્તનનું કેન્સર થયું હોય અને સ્તન આખું કઢાવ કાઢેલું હોય. હવે સ્તનના કેન્સરમાં મોટા ભાગમાં આખું સ્તન કાઢવાની જરૂર પડતી નથી. જે કેન્સર થયો એ ભાગમાં જ આપણે ગાંઠ પૂરતી કાઢીએ, એના આજુબાજુ થોડું કાઢીએ તો કેન્સર ટ્રીટમેન્ટ એવી કેન્સર સર્જરી હવે કરવામાં આવે છે. એ પછી શેક લેવું એ અગત્યનું છે. આખું સ્તન કાઢીએ તો એના ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય. ઘણીવાર એમાં બની શકે કે કેન્સર આવવાની શક્યતા થોડી વધારે હોય, કેમ કે શેક ના આપ્યા હોય અને સ્ત્રીને પોતાને ના ગમે, સ્પેશિયલી ઉંમર નાની હોય કે એક સ્તન કઢાઈ ગયું. તો જે કેન્સર સર્જરી છે એમાં સ્તન હવે બચાવી શકીએ છીએ. કોઈમાં સ્તન આખું કાઢવાની જરૂર પડી હોય તો પ્લાસ્ટિક સર્જરીથી એનો ભાગ રીકન્સ્ટ્રક્ટ કરી શકીએ કે આખો સ્તને રીકન્સ્ટ્રક્ટ કરી શકાય છે. તો બ્રેસ્ટ કેન્સરની સર્જરીમાં ઘણા બધા એડવાન્સીસ થયા છે. એના સિવાય એક ટ્રીટમેન્ટ છે જે એંસી ટકામાં વપરાય, એ છે કીમોથેરપી. તો પહેલા સ્ટેજમાં કેન્સર ડિટેક્ટ થાય તો બની શકે કે પેશન્ટને કીમોથેરપીની જરૂર ના પડે, જો કેન્સર સારા પ્રકારનો હોય. પણ જે ખરાબ પ્રકારનો કેન્સર હોય એમાં પહેલા સ્ટેજમાં એ કીમોથેરપી આપવાની જરૂર પડી શકે છે. બીજા, ત્રીજા, ચોથા સ્ટેજમાં જનરલી કીમોથેરપી આપવાની જરૂર પડે છે. સારી વાત છે કે આજકાલ કીમોથેરપીની નવી નવી દવાઓ આવી છે જેમના સાઈડ ઇફેક્ટ ઓછા હોય છે. વાળ એનાથી સો ટકા ખરે, પણ જે પહેલાં લોકો કીમોથી બીતા હતા કે બહુ દુખાવ થાય, બહુ તકલીફ પડે, આજકાલ એવું બનતું નથી. શેક માટે એ જ સેમ મારે કહેવું છે કે જે શેકથી લોકો ગભરાય છે કે આનાથી અમને બહુ બધો દુખાવ થશે કે શરીર પર કંઈ માર્ક્સ થશે કે કંઈ પરમનન્ટ ડેમેજ થશે, એવું આજકાલ થતું નથી. ટેકનોલોજીમાં એટલો બધો પ્રોગ્રેસ થયો છે કે હવે એ રેડિયેશનની સાઈડ ઇફેક્ટ્સ ઓલમોસ્ટ નિલ, એટલે ના બરાબર થઈ ગઈ છે.
બિલકુલ. મેમ, આપે જણાવ્યું કે કિમોથેરાપીથી લોકો ગભરાતા હોય છે, કારણ કે એવું કહેવાય છે કે કીમો આપ્યા પછી એ પેઇનફુલ એક તો બહુ એ ટ્રીટમેન્ટ હોય છે. તો શું એ વાત સાચી કે કિમોથેરાપીની આ જે ટ્રીટમેન્ટ છે એ પેઇનફુલ હોય છે? અને બીજી કે ઓલ ઓવર જ્યારે ટ્રીટમેન્ટની શરૂઆત થાય બ્રેસ્ટ કેન્સરની, તો એ કેટલો લાંબો સમય ચાલતી હોય છે?
તો જે કીમોથેરપી એટલે શું? કીમોથેરપી એટલે એક દવા જે કેન્સરનો નષ્ટ કરે. હવે કીમોથેરપી આપણે સામાન્ય દવા લઈએ તો કે બે જાતની દવા ગણાય. એક આપણે મોઢાથી ગળીએ, ગોળીઓ આવે ને આપણે મોઢાથી લઈએ ને ગળીએ, અને બીજું હોય કે ઇન્જેક્શનમાં આવે. તો મોટા ભાગની જે કીમોથેરપીની દવાઓ એ ઇન્જેક્શનના રૂપમાં આવે છે. અને જેમ આપણે કોઈ દિવસ ઉલટી થાય કે ડાયરિયા થાય કે કંઈ તાવ વધારે આવતો હોય તો આપણે હોસ્પિટલમાં જઈને એક બે કલાક બાટલો ચડાવીએ, કોઈ ઇન્જેક્શન લઈએ ને ઘરે પાછા આવી જઈએ. સેમ વે કીમોથેરપી ટ્રીટમેન્ટ આજકાલ થાય. બે ત્રણ કલાકની most of the chemotherapy treatments હોય બ્રેસ્ટ કેન્સર માટે. એ વખતે કંઈ એવી કંઈ ઇમિડિયેટ સાઈડ ઇફેક્ટ થતી નથી. ઘણીવાર એવું હોય છે કે પેશન્ટ સવારે આવે, કીમોથેરપી લે ને અડધો દિવસ કામે જાય, એવું એ ઘણા લોકો કરતા હોય છે. તો કીમોથેરપી જે જૂના જમાનાના ડ્રગ્સ હતા એમની સાઈડ ઇફેક્ટ હોતી હતી. આજકાલે સાઈડ ઇફેક્ટ થોડી હોય પણ એની પ્રમાણ બહુ ઓછો થઈ ગયો છે. અને એક બે દિવસ કદાચ થોડો થાક વધારે લાગે કે ભૂખ ઓછી લાગે, એના પછી નોર્મલ લાઈફસ્ટાઈલ તમારું ચાલુ રહી શકે છે કીમોથેરાપી ઉપર. તો ગભરાઈને કીમોથેરાપી ના લે એ સારું નહીં, કેમ કે ઓપરેશન અને કીમોથેરાપી બંને જોડે લે તો બ્રેસ્ટ કેન્સર ક્યોર થઈ શકે છે.
બિલકુલ મેમ, અત્યારે આપણે જોયું છે, પહેલાં એવું હતું, તમે જેમ કહ્યું કે હવે જેમ જેમ આધુનિકતા આવી રહી છે તેમ તેમ મેડિકલ સાયન્સમાં પણ આગળ આવી રહ્યું છે, એટલે એ બધી જ ટ્રીટમેન્ટ એ ખૂબ સરળ થઈ ગઈ છે. પણ પહેલાં કરતાં પ્રમાણ પણ એટલું કેન્સરનું વધ્યું છે. અત્યારે આપણે જોઈએ છે કે યંગ છોકરીઓમાં, ખાસ કરીને ટીનેજમાં પણ આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે, તો એનું એક કારણ શું તમે જણાવો છો?
એનું એક જ મોટા ભાગનું કારણ એ છે લાઈફસ્ટાઈલ. એક તો છે કે ફિઝિકલ એક્ટિવિટી ઘણી ઓછી થઈ ગઈ છે. પહેલાં આપણે ઘરનું કામ જાતે કરતા, ચાલીને બહુ બધી જગ્યાએ જતા રહેતા. હવે અડધો કિલોમીટરે ચાલવાનું હોય તો આપણે કોઈ સાધનનો ઉપયોગ કરે, ઘર ઘરનું કામ કરવા માટે કામવાળા લોકો હોય, પોતાનું સામાન જાતે ના ઉપાડી શકીએ, જીમમાં જઈએ, આ બધું કરીએ. આપણી ડાયટમાં જંક ફૂડ, ફેટી ફૂડ વધારે હોય. આપણા પોપ્યુલેશનની માત્રા જુઓ તો જે શહેરમાં રહેતા હોય એમાં પચાસ ટકા લોકો જે ધાર્યું વેટ હોય, જે એમનું એજ પ્રમાણે ને હાઇટ પ્રમાણે વેટ હોવું જોઈએ, એના કરતાં એમનો વેટ વધારે હોય. તો આ બધા ફેક્ટર્સ છે. એક બીજો ફેક્ટર્સ છે કેમિકલ્સ, જેમ પોલ્યુશન બહુ વધારે છે, જે આપણે આટલું બધું પ્લાસ્ટિક યુઝ કરીએ છીએ, જે ક્રીમ, શેમ્પૂઝ, હેર ડાયઝ ને બધું યુઝ કરીએ છીએ. હવે એ કેવું અગત્ય અઘરું છે કે આ કર્યું એટલે આજે કેન્સર થયું, બરાબર? બેઝિકલી આપણે આમ માનીએ તો we are in a carcinogenic state, જ્યાં આપણે બધા એટ રિસ્ક છીએ કેન્સર ડેવલપ કરવા માટે.
મેમ, જે રીતે અત્યારે આપણે ટ્રીટમેન્ટની વાત કરી, આપે જણાવ્યું કે ટીનેજમાં અથવા તો યંગ જે દીકરીઓમાં વધતો રેશિયો છે તેની પાછળની લાઇફસ્ટાઇલ જવાબદાર છે, પોલ્યુશન જે એટમોસ્ફિયર હોય છે એ બધું જવાબદાર છે. તેમ છતાં કોઈ પણ સ્ત્રીને જ્યારે આ પ્રોબ્લેમમાંથી એ પસાર થતી હોય છે અથવા તો ટ્રીટમેન્ટ ચાલતી હોય છે, તો ટ્રીટમેન્ટ સાથે અથવા તો પછી ટ્રીટમેન્ટ પછી એની લાઈફ કેટલી નોર્મલ થતી હોય છે, અથવા તો પછી સાથે ટ્રીટમેન્ટમાં નોર્મલ લાઈફ એ જીવી શકે ખરી?
તો એક સારી વસ્તુ એ છે કે ઓલ્ધો કેન્સરનું પ્રમાણ વધતો જાય છે, કેન્સરમાં રિસર્ચ એ વધતી જાય છે, એસ્પેશિયલી સ્તનના કેન્સરમાં. અને જેમ મેં તમને પહેલાં કીધું કે હમણાં કીમોથેરાપી કરતા હોઈએ તો નોર્મલ લાઈફસ્ટાઈલ લોકો જીવી શકે છે, જે કામ કરે છે એ ચાલુ રાખી શકે છે, ઘરનું બધું જ કામ કરી શકે છે, પોતાના બાળકોનું ખ્યાલ રાખી શકે છે. એક વાત જાણવી એ જરૂરી છે કે બ્રેસ્ટ કેન્સર કન્ટેજિયસ નથી, એટલે એક માણસથી બીજા માણસને આ કેન્સર ના ફેલે. તો તમારે કેન્સર હોય ને કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હોય તો તમે કોઈને મળી શકો, કોઈને કંઈ બી ખાવાનું બનાવી શકો, ફરવા જઈ શકો, બહાર જઈ શકો, બધું કરી શકો. ખાલી એક કેર રાખવી પડે કે તમને કોઈ ચેપ ના લાગે. એટલે બહુ ભીડવાળી, પોલ્યુશનવાળી એવી જગ્યાએ જઈએ, કેમ કે ટ્રીટમેન્ટ ચાલતી હોય તો થોડી પોતાની ઇમ્યુનિટી ઓછી હોય ને ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધારે હોય. તો સારું ખાવા પીવાનું અને આરામ કરવાનું, થોડું રેસ્ટ સારી રીતે કરવાનું અને કોઈ ચેપ ના લાગે એ ધ્યાન રાખવાનું. એના સિવાય તમારી આખી day to day activities normal ચાલી શકે છે.
બિલકુલ મેમ, ઘણા કિસ્સામાં આપણે જોયું છે કે બ્રેસ્ટમાંથી પ્રવાહી નીકળતું હોય છે, તો એ જે નિશાની છે એ શાના માટેની હોય છે? શું એ બ્રેસ્ટ કેન્સરની કોઈ નિશાની છે?
તો most of the times again એંસી ટકામાં બ્રેસ્ટમાંથી કંઈ ડિસ્ચાર્જ આવતું હોય કે પ્રવાહી આવતી હોય એ કેન્સરની નિશાની નથી હોતી. ખાલી એક જો એ બી જે પ્રવાહી નીકળતી હોય જુદી જુદી જાતની હોય. ઘણીવાર એ એકદમ પાણી જેવી હોય કે પરું જેવું કંઈ નીકળતું હોય કે સફેદ સફેદ કે પીળું પીળું નીકળતું હોય કે લોહી જેવું નીકળતું હોય. આમાં બે વસ્તુમાં ખાસ કર ધ્યાન રાખવાની, જ્યારે લોહી જેવું કંઈ નીકળતું હોય કે એકદમ ક્લિયર પાણી જેવું નીકળતું હોય, એ બે કેસમાં કેન્સર હોવાના ચાન્સીસ થોડા વધી જાય છે. જે મિલ્ક ટાઈપનું નીકળતું હોય કે પીળું નીકળતું હોય કે સફેદ નીકળતું હોય એમાં કદાચ કેન્સર નહીં કે ઇન્ફેક્શન કે નોર્મલ સિસ્ટ હોય એ કોઝ હોઈ શકે. તો પણ ટૂંકમાં જે કંઈ આવો ડિસ્ચાર્જ કંઈ આવતો હોય તો એકવાર એનું નિદાન કરાવવું એ અગત્યનું છે.
બિલકુલ મેમ, બ્રેસ્ટ કેન્સરનું જ્યારે પણ વાત ચાલતી હોય અથવા તો કોઈની પણ વાત આપણે સાંભળતા હોઈએ તો લગભગ દરેકના માનસમાં સ્ત્રી જ દેખાતી હોય છે કે સ્ત્રીને બ્રેસ્ટ કેન્સર થતું હોય. પણ એવું સાંભળવામાં આવ્યું છે અને ઘણા ખરા લોકોને એ ખબર નહીં પણ હોય, એની જાણકારી નહીં પણ હોય કે પુરુષને પણ બ્રેસ્ટ કેન્સર હોય છે, એનું પ્રમાણ ઓછું હોય છે પણ હોય છે. તો એ વિશે થોડું ફોકસ તમે પાડશો કે એ શું હોય છે અને કેટલો રેશિયો છે તેનો?
તો જેમ સ્તન હોય એ પુરુષમાંય હોય ને સ્ત્રીમાંય હોય, એ કદાચ લોકોને ખબર ના હોય, પણ પુરુષના સ્તન એવા ડેવલપ ના હોય, કેમ કે એમને બાળકોને દૂધ પિલાવવાનું નથી હોતું, પણ પુરુષમાં એ સ્તન હોય. હવે સ્ત્રીઓમાં ભારતમાં જો બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ જોઈએ તો ત્રીસમાંથી એક સ્ત્રીને પોતાના આખા જીવનમાં બ્રેસ્ટ કેન્સર થશે. પુરુષોમાં એનું પ્રમાણ હજારમાં એક છે. તો સ્ત્રીઓ કરતાં પુરુષોમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ ઘણું બધું ઓછું છે, પણ એ થઈ શકે. એ બ્રેસ્ટના રીજનમાં, સ્તનના રીજનમાં કંઈ ગાંઠ હોય કે ચામડી પર કંઈ ચેન્જ હોય તો એને તમારે નિગ્લેક્ટ કરવું ના જોઈએ અને એની કોઈ તપાસ કરાવવી જોઈએ.
મેમ, કેન્સરની જ્યારે વાત કરી, તમે અત્યારે વાત કરી રહ્યા છો કે બધી આખી ટ્રીટમેન્ટ થ્રુ આઉટ પેઇનફુલ હવે એટલી પહેલાં જેવી નથી હોતી, ટ્રીટમેન્ટ પણ સરળ અને તમે નોર્મલ લાઈફ પણ જીવી શકો છો. જે વ્યક્તિ આ ટ્રીટમેન્ટને પૂરી કરી ચૂક્યો છે પછી એને ફરી ઉથલો મારવાની શક્યતા ખરી?
તો બ્રેસ્ટ કેન્સર કોઈ બી કેન્સર હોય તો એ પાછું આવી શકે છે ને પહેલાં ત્રણ કે પાંચ વર્ષમાં એની શક્યતા મેક્સિમમ હોય. એટલે એક વખત ટ્રીટમેન્ટ પતી જાય, નોર્મલી ટ્રીટમેન્ટ છથી ચારથી છથી નવ મહિના ચાલે, ડિપેન્ડિંગ કે પેશન્ટને કઈ કઈ ટ્રીટમેન્ટ જોઈતી હોય છે. એના પછી અમે દરેક ત્રણ મહિને પેશન્ટને સારવાર માટે, તપાસ માટે બોલાવીએ. એમાં ઘણીવાર અમે કોઈ ટેસ્ટ કે કોઈ રિપોર્ટ ના કરાવીએ, ખાલી ક્લિનિકલ એક્ઝામિનેશનથી જોઈએ અને છ મહિને કે બાર મહિને અમે થોડા થોડા રિપોર્ટ કરાવતા હોઈએ. હવે એક બીજું છે કે આજકાલ દવાઓ એ આવી છે જેનાથી કેન્સર એક વખત થયું એના પછી પાછું ના આવે એ માટે દવાઓ પાંચ કે દસ વર્ષ ચાલુ રાખીએ. એને હોર્મોન થેરપી કહેવાય. બ્રેસ્ટ કેન્સરમાં હોર્મોન થેરપી સિત્તેરથી એંસી ટકા લેડીઝમાં વપરાતી હોય તો એનાથી એ કેન્સર આવવાની શક્યતા ઓછી થઈ જાય. ત્રીજી વસ્તુ છે કે સ્ટેજ, પહેલાં કે બીજા સ્ટેજમાં નેવું ટકા સ્ત્રીઓને કેન્સર પાછો નહીં આવે અને ત્રીજા કે ચોથા સ્ટેજમાં પકડાવે તો એ આ પ્રમાણ ત્રીસ ટકા કે પચાસ ટકા સુધી થઈ જતો હોય છે.
બિલકુલ મેમ, સમયનો અભાવ છે, આપણે આ ચર્ચા અટકાવીશું, પરંતુ thank you so much, ખૂબ ખૂબ આભાર આપે માર્ગદર્શન આપ્યું તે બદલ.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર અદિતિ ભટ્ટ. બ્રેસ્ટ કેન્સર વિશે ઘણી બધી આજે જે વાતો હતી તે ડૉક્ટર પાસેથી આપણે જાણી છે. જે લોકો આ સમસ્યાથી પીડાય છે તે તમામ લોકોની સમસ્યાનું સમાધાન આજે આ ચર્ચામાં અમે લાવવાનો પ્રયાસ કર્યો છે. અમે આશા રાખીએ છીએ કે આજનું માર્ગદર્શન આપને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી હું મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.